હા, એ એવા હોસ્પિટલ્સ છે જેના સામે નોટિસ પણ ફાળવ્યા હતા અને એનો પણ એની સામે આ લોકોએ કશું નથી કર્યા હતા, તો એટલા માટે એની સામે કડક કાર્યવાહી લેવામાં આવી હતી.
કેવા પ્રકારની ક્ષતિઓ જોવા મળી છે?
એટલે કે આપણા જો યુઝ્યુઅલ ક્રાઇટેરિયા છે કે આ ક્રાઇટેરિયા મુજબ આપણે ચાલવાનું હોય છે અને એ ક્રાઇટેરિયામાં આ પરમિશન પ્રોપર હોવી જોઈએ અને એઝ પર પ્રોપર જો પ્લાનિંગ છે, જો આપણા ક્રાઇટેરિયા આવે છે તો એના મુજબ ચાલવાનું હોય છે. તો આ લોકોએ જો પ્લાનિંગ મુજબ નથી ગયા અને બે ત્રણ વાર આ લોકોએ એનો ભંગ કર્યો હતો રૂલનો, તો એટલા માટે એના સામે વિરુદ્ધ એક્શન લેવામાં આવ્યો હતો, સો that કે એવી પ્રકારની પ્રવૃત્તિ કોઈ નેક્સ્ટ ટાઈમ સામે ના આવે યા it should be a lesson to all others that we have to be under the law અને આપણે લીગલી ચાલીએ, અંડર લો ચાલીએ, રૂલ મુજબ જ ચાલીએ.
અત્યારે હાલ એ હોસ્પિટલ સામે 2 દિવસ પહેલા સમીક્ષા બેઠક કરવામાં આવી, તેમાં શું નિર્ણય લેવાયો છે અને કેવા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે?
હા, તો ઘણા એવા હોસ્પિટલ્સ છે જેનાથી અમે લોકો રિકવરી કરી રહ્યા છીએ અને એમાં બ્લેક લિસ્ટિંગનો પણ છે, તો એકવાર રિપોર્ટ આવી જશે તો એનો બ્લેક લિસ્ટિંગ પણ કદાચ થઈ શકે.
આ કયા પ્રકારની હોસ્પિટલો છે અને કઈ કઈ હોસ્પિટલો સમાવેશ થાય?
देखिए, મેજોરિટી જો હોસ્પિટલ્સ છે, so they are usually private hospitals અને એમાં નાના મોટા હોસ્પિટલ બંને છે, પણ એવા ઘણા પ્રકારના હોસ્પિટલ ચાલે છે અહીંયા એન્ડ not two blame કે all hospitals are doing bad. કઈ હોસ્પિટલ્સ એવા પણ છે જો લીગલી બધું કરે છે, એઝ પર રૂલ કરે છે, પણ એવા પ્રકારના જો હોસ્પિટલ્સ છે જો PMJAYની સ્કીમનો દુરુપયોગ કરે છે યા એવી રીતે એનો મિસયુઝ કરે છે, તો that is not acceptable, so then we are taking action on.
પ્રાથમિક તપાસમાં મેમ, કેવા પ્રકારની ક્ષતિઓ જોવા મળી છે?
હવે તપાસની રિપોર્ટ મેં એક્ઝેક્ટલી એમાં શું પોઈન્ટ છે એ તો હું ફાઇનલી કહીશ. એઝ ઓફ નાવ એક પ્રિલિમિનરી જો અમારા જોડે જેટલી છે ઇન્ફોર્મેશન, તો એના મુજબ તો એ જ છે કે ઘણી બધી ક્ષતિઓ છે અને બે ત્રણ વાર પણ આ લોકોએ અમે રિમાઇન્ડર કર્યા હતા અને નોટિસ પણ ફાળવ્યા હતા, તો પણ કોઈ પણ પ્રકારના સુધારો અમે એના તરફથી નથી મળ્યા હતા, તો એટલા માટે એક્શન લેવામાં આવ્યો.
આ હોસ્પિટલની સંખ્યા કેટલી છે મેમ?
ઓવરઓલ?
આવી જે ક્ષતિવાળી હોસ્પિટલ છે, જે સમીક્ષા પર જોવા મળી છે, કેટલી હોસ્પિટલ છે?
इसे आप अपने इसमें मत लो, लेकिन તો હતા, લાઈક 20 જેટલી તો યાદી હતી, સો.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે.
ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.